મારું નામ આસ્થા હર્ષેશ કુમાર ધોળકિયા છે અને મને એસએસસી ટેન્થની પરીક્ષામાં એ વન ગ્રેડ પ્રાપ્ત થયો છે. આજે મને નાગર જ્ઞાતિ દ્વારા અને સંસ્કૃત પાઠશાળા દ્વારા એક સરસ સન્માન કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેનામાં મને ટ્રોફી આપવામાં આવી છે. આ માટે હું ખૂબ આ સંસ્થાનો આભાર વ્યક્ત કરવા માંગુ છું અને સાથે સાથે મારા પરિવારજનો, મારા માતા પિતા, મારી બેન અને મારા ભગવાનને હું ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. એમના વગર આ કોઈ પણ વસ્તુ શક્ય ન હતી. મેં ખાસ કરીને ટ્યુશન વગર આ વસ્તુ કરી છે. કોઈ કોઈ કહેશે કે સ્ટુડન્ટ્સ હોય એ તો ટ્યુશન વગર એ વન ગ્રેડ જેવી વસ્તુ તો પ્રાપ્ત કરી જ નથી શકતા, પણ હું આ વાતને ખોટી કહેવા માંગુ છું. અગર સ્ટુડન્ટને પોતા ઉપર ભરોસો હોય છે તો ટ્યુશન વગર સો ટકા આ વસ્તુ થઈ જ શકે છે અને આપણે એટલા પોતા ઉપર એટલો સેલ્ફ કોન્ફિડન્સ હોવો જ જોઈએ કે આપણે આવા સરસ આપણે જે કહેવાય કે હા માર્ક્સ મેળવી શકીએ. એટલે હું બધાનો ખૂબ આભાર વ્યક્ત કરવા માંગુ છું.
મારું નામ વિભાકરભાઈ અંસાણી. આજે ગુપ્ત નોરતા પ્રસંગે પ્રથમ નોરતે માતાજીના બેઠા ગરબા, અગિયાર કુમારિકા, છ બટુકોનું સન્માન પૂજન શ્રી વસલાબેન શુક્લ અને જયશ્રીબેન હાથી ના સહયોગથી અહીંયા કરવામાં આવ્યો છે. એસએસસી બોર્ડમાં ધોળકિયા આસ્થા પ્રથમ સ્થાન એ વનમાં લઈ આવ્યા, એનું સન્માન નાગરનાથીના વડીલ મોરબી શ્રી રમેશભાઈ વૈદ પ્રખર જ્યોતિષીના હસ્તે, જયશ્રીબેનના હાથે, વસલાબેનના હાથે અહીંયા સન્માન કરવામાં આવ્યું. માતાજીના બેઠા ગરબા શક્રાચાર્ય સ્તુતિ, જેમાં પણ શ્રી રમેશભાઈ શક્રાચાર્ય પઠન એની સાથે ટીમે કર્યું, તુષારભાઈ સહિત, એમનો હું આભાર માનું છું. આવતીકાલે કચ્છી નવું વર્ષ અને બધાને અમે મુબારકબાદી પાઠવીએ છીએ, કચ્છી વર્ષના રામ રામ કહીએ છીએ. પરમદી જોગાનો જગ અમે અંબાજી રાત્રિ પૂજામાં અમે જઈએ છીએ, ત્યાં પણ પણ મંદિરમાં શક્રાચાર્યનું પઠન કરશું. આજે પ્રથમ નોરતે આ કાર્યક્રમમાં વારીશભાઈ પટ્ટી, રમાબેન, આશીષભાઈ વગેરે ખૂબ ખંતથી જે મહેનત કરી છે એમને હું અભિનંદન આપું છું. કુમારિકા બટુકાનું પૂજન જોયું, આપ બધું જોયું છે. વ્યવસ્થાથી આશાબેન સહિત બહેનો બધી કરી છે, વડીલો હાજર રહ્યા છે. આ સંસ્થા એવી છે કે સ્વરૂપ પર બધું કામ કરે છે. આજે હું હોરા સાહેબ હોય, પ્રભુલાલભાઈ હોય, નટોલાલભાઈ હોય, પરિમલભાઈ હોય કે ઉમાકાંતભાઈને હું સર્વથી વંદન કરીશ કે એની કને શીખ્યો છું. અને આજે દીકરીએ જે અમને શીખ આપી છે એ શીખ એના કુટુંબના ભાઈઓની સલાહ, આશીર્વાદ, વડીલો અને ઈષ્ટદેવની કૃપાથી ટ્યુશન વગર છોકરી પાસ થઈ અને નાતીનું ગૌરવ વધાર્યું છે. મને વિશેષ આનંદ છે. એટલું જ નહીં, સમગ્ર કચ્છ જિલ્લામાં જ્યારે આ પરીક્ષા લેવાય છે, પાંચ હજારના પુસ્તકો જુદા જુદા દાતાઓ પૈસા આપી ગયા છે અને દાતાઓની હાજરીમાં જ આ કાર્યક્રમ થાય છે એ બહુ મહત્વનું છે. હું સૌને અભિનંદન, તમને અભિનંદન એટલે આપું છું કે પ્રચાર અને પ્રસાર ભરવું છે આ છોકરાઓ સાથેનો, તો હું આપ સૌને વંદન સાથે મારા તમામ કાર્યકર્તાઓ, કોનું નામ લઉં, સંસ્થા છે હોઈ શકે પણ પરફેક્ટ. અને ભારતનો વડાપ્રધાન પણ આપણો વડનગરનો છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબ. કાલે કચ્છી નવું વર્ષ છે તો આપણે એને પણ આશીર્વાદ લીધા છે અમે એના પણ કે નાગરનો દીકરો અને વડનગરનો સુપુત આજે વડનગરના ભારતના વડાપ્રધાન બેઠા, તેનો મને ગૌરવ સાથે સૌ જ્ઞાતિજનોને વંદન સાથે જય હટકેશ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. તો જેન્ટ્સ વેર में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.